મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના કરવાઈ કંપા ખાતે શ્રી ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ કરવાઈ કંપા સંચાલિત તથા વૃંદાવન આશ્રમશાળા દ્વારા તેજસ્વી તારલાઓનો શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરના હસ્તે સન્માન સમારંભ યોજાયો હતો. ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરે સહભાગી થઈને પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું શિક્ષણ ક્ષેત્રમાં સમાજનું ગૌરવ વધારવા તેજસ્વી તારલાઓનું સ્કૂલ બેગ તેમજ બુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કડાણા મંડળના પૂર્વ મહામંત્રી કેપી ડામોર, કરવાઈ સરપંચ એસ એન તરાડ, ગોધર સરપંચ અભયસિંહભાઈ, કડાણા ન્યાય સમિતિ ચેરમેન સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ, વડીલો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારા નમસ્કાર. આજે તમારા બધાના માટે ગૌરવનો દિવસ છે કે શ્રી ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત શ્રી વૃંદાવન આશ્રમ શાળા મારા વિસ્તારમાં આવેલી છે. શ્રી વૃંદાવન આશ્રમ શાળા કરવાઈ કંપા. આમ તો મારા તમામ ગુજરાતમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ દસ તમામ વિદ્યાર્થીઓને અમે રિઝલ્ટ આપી ચૂક્યા છે. રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે અને બેસ્ટ ઓફ ટુનો પણ અમે વિકલ્પ આપ્યો છે. અને આજે મારા વિસ્તારમાં જે વિદ્યાર્થી મિત્રો આશ્રમ શાળા જે અમારી ચાલે છે આદિજાતિ વિભાગ હસ્તકની, એમાં અમારા રિઝલ્ટ આવ્યા પછીના ચાર જ દિવસમાં અમારા બધા જ ગામના આગેવાનો, વડીલો, માતા બહેનો અને વિદ્યાર્થી મિત્રો સાથે મળીને જે વિદ્યાર્થીઓએ સારું પરફોર્મન્સ કર્યું છે એમનું વિદ્યાર્થીઓનું સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને એમાં હું સહભાગી બન્યો છું. મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણા આજે વૃંદાવન આશ્રમ શાળા કરવાઈ કંપા ધોરણ એસએસસીમાં આપણું જે પરિણામ, જે કેન્દ્રમાં સૌથી પ્રથમ સૌથી વધુ પરિણામ આ આશ્રમ શાળાનું છે, એ અમારા માટે ગૌરવની બાબત છે. ચોરાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા વિદ્યાર્થી એ પાસ થયા છે અને ધોરણ એચએસસીમાં જે એકાણું પોઈન્ટ અગિયાર કેન્દ્રમાં સૌથી વધુ, એટલે બંને જે અમારા કેન્દ્રમાં સૌથી વધુ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓ આ આશ્રમ શાળાના છે. એટલે અમે બધા સાથે મળીને જે ટ્રસ્ટીએ જે આયોજન કર્યું છે એમાં બધા ભેગા થઈને આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું છે અને આવનારા સમયમાં એમની માર્ગ કારકિર્દી આગળ વધે એના માટે પણ એમની શુભેચ્છા પાઠવી છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ છે, ધોરણ બારના વિદ્યાર્થીઓ તો એમનો અભ્યાસ પૂર્ણ કરીને હવે આગળ જવાના છે, એટલે એમને પણ અમે કારકિર્દીલક્ષી જો માર્ગદર્શન આપ્યું છે વિદ્યાર્થીઓને. અને હવે જે એડમિશનો બધા થવાના છે જે કંઈ આવનારા સમયમાં, એ બધા કોઈ પણ ફેકલ્ટીમાં, કોઈ પણ કોર્સમાં, કોઈ પણ તમારે અભ્યાસક્રમમાં જવું હોય, બધા જ ઓનલાઈન છે, પોર્ટલ પર છે, એટલે વિદ્યાર્થીઓ ગુમરાહ ના થાય. જે કંઈ એડમિશન લેવાના એ પોર્ટલ પર લે, ઓનલાઈન લે, એવી મારી બધા જ વિદ્યાર્થી મિત્રોને પણ નમ્ર અરજ છે. અને તમામ વિદ્યાર્થીઓ આ શાળાના, આશ્રમ શાળાના છે, એમને તો શુભેચ્છા પાઠવું છું. ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ જે સ્કોલર, જે મેરિટ લઈને આગળ વધ્યા છે, એમને પણ મારી ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.